નમસ્કાર ગુજરાત, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના વીસમા હપ્તાને લઈને એક સૌથી મોટી જે અપડેટ છે સામે આવી રહી છે. સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવે જો તમારું કેવાયસી નહીં હોય તો કેવાયસી હશે તો જ તમને આ બે હજાર રૂપિયાનો હપ્તો મળશે, એ તમને ખ્યાલ હશે. પરંતુ જો હવે કેવાયસી નહીં હોય તો તું શું તમને આ બે હજાર રૂપિયાનો હપ્તો મળશે? વીસમા હપ્તા માટે તમારે શું કરવું પડશે અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જેટલે પણ લાભ આપવામાં આવે છે એમાં કેવાયસી શા માટે છે ફરજિયાત કરવામાં આવ્યું છે અને આવો મેસેજ તમને આવ્યો છે કે શું, અને આ કઈ તારીખે આ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો વીસમો હપ્તો છે તમારા બેંક એકાઉન્ટમાં જમા થશે, દરેક અપડેટ તમને આજના વિડીયોમાં જણાવીશું. ખાસ કરીને આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો તો જ તમને ખ્યાલ આવશે કે કેવાયસી વગર પણ તમને આ બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે કે શું, અને આ બે હજાર રૂપિયાનો હપ્તો લેવા માટે તમારે શું શું કરવું પડશે. ખાસ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલા જેટલા પણ ખેડૂત મિત્રો છે અને જે પણ ખેડૂત મિત્રોએ ફોર્મ ભરેલા છે એમને આ બે હજાર રૂપિયાનો હપ્તો કઈ તારીખે મળશે, કારણ કે જૂન મહિનામાં બે હજાર રૂપિયાનો હપ્તો મળવાનો હતો એવા ઘણા બધા અપડેટ તમને સમાચાર સ્વરૂપે મળ્યા છે, ઘણી બધી માહિતી મળી છે, પરંતુ હજુ સુધી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો હપ્તો નથી મળ્યો. તો આ બે હજાર રૂપિયાનો હપ્તો ખરેખર કઈ તારીખે આવશે અને કઈ તારીખે તમારા બેંક એકાઉન્ટમાં આ હપ્તો છે એ જમા થશે, દરેક અપડેટ જાણવા માટે તમારે આજનો વિડીયો છે એ છેલ્લે સુધી જોવો પડશે, તો જ તમને મિત્રો ખબર પડશે કે ગુજરાત રાજ્યમાં વાતાવરણ જે હવામાનને લઈને જે આગાહી કરવામાં આવી હતી એ જ પ્રમાણે શું ખરેખર આજે પીએમ કિસાન યોજનાનો હપ્તો છે એની આગાહી તો નથી થતી ને, તો એના વિશેની આજની અપડેટ છે તમને જણાવીશું. સમાચાર છે એ છેલ્લે સુધી જોજો, કારણ કે અત્યારે જે માહિતી મળી રહી છે એમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો છે એ તમને હવે ટૂંક જ સમયની અંદર મળવાનો છે, તો ખાસ તમે આજનો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો અત્યારે મિત્રો લેટેસ્ટ જે આગાહી સામે આવી છે એમાં ખેડૂતોને લાભાર્થીઓ અને સરકાર દ્વારા જે અનેક યોજનાઓમાં ભાગ લેવામાં આવી રહ્યો હતો, એટલે કે પીએમ કિસાન યોજના અંતર્ગત જેટલા પણ મિત્રોએ ભાગ લીધો છે એ દરેક મિત્રોને આ માહિતી સ્વરૂપે અત્યારે તમને જણાવી દઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત તમે છે એ ફોર્મ ભરેલું છે. ઘણા બધા મિત્રોએ ફોર્મ નથી ભર્યું અને ઘણા બધા મિત્રોએ ફોર્મ ભર્યું છે તો એનું કેવાયસી કરાવવાનું બાકી રહી ગયું છે. તો હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જો તમે રજિસ્ટ્રેશન કરાવો છો અને આ રજિસ્ટ્રેશનમાં તમારા બે હજાર રૂપિયાના હપ્તા વિશે તમને માહિતી નથી મળતી તો આજના વિડીયોમાં તમને જણાવીએ. તો જ્યારે પણ તમે પીએમ કિસાન યોજના અંતર્ગત ફોર્મ ભરો છો બે હજાર રૂપિયાના હપ્તા લેવા માટે, તો એમાં તમને દર વખતે કહેવામાં આવતું હોય છે કે કેવાયસી કરાવો અથવા તો ફાર્મર રજિસ્ટ્રેશન કરાવો. જો તમે કેવાયસી પણ નથી કરાવતા, ફાર્મર રજિસ્ટ્રેશન પણ નથી કરાવતા, તો તમને આ યોજના અંતર્ગતના જેટલા પણ હપ્તા આપવામાં આવશે એ આપવામાં નહીં આવે. તમારે ખાસ કરીને ફાર્મર રજિસ્ટ્રેશન, કેવાયસી આટલી પ્રોસેસ છે કરાવવી પડશે. સરકાર દ્વારા અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી એક છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના.
આ યોજનામાં દર ચાર મહિને ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો એક હપ્તો જમા કરી દેવામાં આવે છે. એટલે દર ચાર મહિને એક હપ્તો તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ જ જાય છે. તો આ વખતે પણ આ હપ્તો જમા કરવા માટે છે તમારે ફાર્મર રજિસ્ટ્રેશન અને કેવાયસીની પ્રોસેસ છે એ પૂરી કરવી પડશે. જો તમે આ રીતના પ્રોસેસ નથી કરાવતા તો તમને આ બે હજાર રૂપિયાનો હપ્તો છે એ મળશે નહીં. હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સાથે ઘણા બધા મિત્રો પણ જોડાયેલા છે. ઘણા બધા મિત્રોની કમેન્ટ પણ આવે છે કે આ બે હજાર રૂપિયાનો હપ્તો આખરે ક્યારે આવશે. તો પીએમ કિસાનના લાભાર્થીઓને જણાવવાનું કે આ વર્ષના અંત સુધીમાં તમને ત્રણે ત્રણ હપ્તા મળી જશે. એટલે કે વર્ષ દરમિયાન જે ત્રણ હપ્તા આપવામાં આવે તો આ વર્ષનું અત્યારે છે એ બીજો હપ્તો હવે પછી તમને આપવામાં આવશે. પહેલો હપ્તો છે મિત્રો ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં આપવામાં આવ્યો હતો. હવે ચોથો ચોથા મહિનામાં પણ હપ્તાની તારીખ હતી, જુલાઈ મહિનામાં પણ તારીખ હતી અને જૂન મહિનામાં પણ હતી. તો જૂન મહિનામાં હજુ સુધી પીએમ કિસાનનો હપ્તો નથી મળ્યો, તો હવે ચોથા મહિનામાં તો નથી જ મળ્યો. તો આ પ્રકારે છે એ હવે સરકાર દ્વારા ઘણી બધી અપડેટ આપવામાં આવી છે, જેમાં બે હજાર રૂપિયાની રકમ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સરકાર દ્વારા સીધા જમા કરવામાં આવે છે. અને આ વખતે મિત્રો આ બે હજાર રૂપિયાનો હપ્તો લેવા માટે તમારે છે એ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું પડશે, ખેડૂત નોંધણી કરાવવી પડશે. જો તમે ફાર્મર રજિસ્ટ્રેશન કે ખેડૂત નોંધણી નથી કરાવતા તો આ તમને હપ્તો મળશે નહીં. તો એમાં પણ ખાસ કરીને એક નવું અપડેટ આવ્યું છે, દસ જુલાઈ સુધીમાં તમારે ખેડૂત નોંધણી ન કરાવો તો સરહદ હપ્તો છે એ બંધ થઈ શકે છે. એટલે હવે તમને આ હપ્તો છે દસ તારીખે મળશે, પરંતુ દસ તારીખ સુધીમાં તમારે છે એ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું પડશે. જો તમે ફાર્મર રજિસ્ટ્રેશન દસ તારીખ સુધીમાં નથી કરાવતા તો તમને હપ્તો પણ નહીં મળે અને તમારું નામ પણ છે આ યોજનામાંથી કેન્સલ થઈ જશે. તો પીએમ કિસાન યોજનાનો હપ્તો લેવા માટે તમારે ફરજિયાતપણે છે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું પડશે અને એ પણ દસ જુલાઈ સુધીમાં કરાવવું પડશે. તો આ છેલ્લી તક છે તમારી પાસે. દસ જુલાઈ સુધીમાં ખેતીની જમીનને જે ગ્રામ પંચાયત ખાતે આવેલી હોય તે ગ્રામ પંચાયતમાં જઈ અને તલાટી કમ મંત્રી પાસે જવાનું છે. તલાટી કમ મંત્રી પાસે જશો એટલે ગ્રામ સેવક વીસીએનો સંપર્ક કરી અને તમે આ યોજના અંતર્ગત છે એ ફોર્મ ભરી શકશો અને આ યોજનાનું રજિસ્ટ્રેશન કરી અને તમારે ફોર્મ ભરવાનું છે. ફાર્મર રજિસ્ટ્રેશનનું ફોર્મ તમે ભરી દો એટલે તમારું ખેડૂત રજિસ્ટ્રેશન સક્સેસફુલ થઈ જાય. ખેડૂત રજિસ્ટ્રેશન તમે કરાવી લેશો એટલે તમને બે હજાર રૂપિયાના વીસમા હપ્તા વિશે છે એ અપડેટ થઈ જશે અને તમારું કેવાયસી પણ કમ્પ્લીટ થઈ જશે. તો આ પ્રકારે તમારે છે એ ફોર્મ ભરી અને કેવાયસી કરવાનું રહેશે, જેથી કરી તમને બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો છે એ વહેલી તકે અને તાત્કાલિક મળી જાય.